નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજકોટ શહેરમાં રખડતા કૂતરાનો ત્રાસ સતત વધી રહ્યો છે. છેલ્લા આઠ મહિનામાં શ્વાન કરડવાના કેસમાં ચોત્રીસ ટકા વધારો જોવા મળ્યો છે, જેમાં દૈનિક ત્યારે મિત્રો પાંત્રીસથી સુડતાલીસ બનાવો ત્યારે સામે આવી રહ્યા છે. જો કે મિત્રો, આરોગ્ય વિભાગના ત્યારે અહેવાલ મુજબ આઠ મહિનામાં અગિયાર હજાર બસો ને બાણું લોકોના શ્વાન કરડવાનો ભોગ બન્યા છે. વધુ વાત કરીએ તો જેમાંથી ચાર હજાર બસો ને અઠ્યાવીસ લોકોને ત્યારે મનપા અને સિવિલ હોસ્પિટલમાં મફત ઇન્જેક્શન આપવામાં આવ્યા છે. જો કે કૂતરાના વંધ્યીકરણ અને રસીની વાત કરીએ તો ત્યારે કરણ માટે મનપા દર મહિને રૂપિયા આઠ લાખનો ખર્ચ કરે છે, પરંતુ આ તોગી ખર્ચ છતાં કૂતરાની સંખ્યામાં કોઈ ઘટાડો થયો નથી. જો કે આ સ્થિતિ શહેરના નાગરિકોમાં ત્યારે મિત્રો ભયનો માહોલ અને તેઓ મનપા અત્યાર પાસે કડક પગલાંની માંગ કરી છે. ત્યારે મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.